ધ્રાંગધ્રા હળવદ ચોસઠ વિધાનસભા બેઠકનું શહેર તથા ગ્રામ્ય વિસ્તારોનું ભાજપા દ્વારા ધ્રાંગધ્રા શહેર ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, વિધાનસભા બેઠકના ધારાસભ્ય પ્રકાશ વરમોરા રહ્યા ઉપસ્થિત. ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાભરની વિધાનસભાઓમાં સ્નેહમિલન સમારોહ યોજી રહી છે. હાલમાં દિવાળી તહેવાર પૂર્ણ થયા છે અને નવા વર્ષથી લોકો મનાવી રહ્યા છે અને આજે દેવ દિવાળી છે, ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા વિધાનસભા વિસ્તારમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં ભાજપના આગેવાનોને ધારાસભ્ય સહિત ઉપસ્થિત રહેતા હોય. જેમાં ચોસઠ ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા બેઠકનું ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્નેહમિલન કાર્યક્રમ ધ્રાંગધ્રા ખાતે યોજાયો. આઈ કે જાડેજાના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન કાર્યક્રમ ધ્રાંગધ્રા દરિયા લાલવાડી ખાતે યોજાયો હતો. યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, જિલ્લા ભાજપના મહામંત્રી જયેશ પટેલ, રાજભા ઝાલા, જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સદસ્ય સહિતના આગેવાનો, ધ્રાંગધ્રા શહેર અને તાલુકાના પદાધિકારીઓ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિવિધ મોરચાના આગેવાનો હાજર રહ્યા હતા અને સ્નેહમિલન કાર્યક્રમમાં ભૂતકાળમાં ભાજપ પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવેલ સંઘર્ષ વિશે ભાજપના આગેવાનો દ્વારા વાર્તાનો વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને હાલ ભાજપની સરકાર કેન્દ્ર અને રાજ્યમાં છે તેના માટે આપણે સૌએ ગૌરવ લેવા જેવી બાબત છે અને આપણી દિવસોમાં આગામી દિવસોમાં લોકો વચ્ચે જઈને લોકોની સમસ્યાઓને દૂર કરવા માટે આગળ આવવું પડશે.
આજે દેવ દિવાળી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી જયેશભાઈ, જિલ્લા ઉપપ્રમુખ રાજભાની ગરિમામય ઉપસ્થિતિમાં આજે સ્નેહ મિલન સૌ કાર્યકર્તાએ આજે સ્નેહપૂર્વક મેળા. નવા વર્ષમાં એક નવી આશા, અપેક્ષા, ઉમંગ, ઉત્સાહ સાથે, એક જોશ અને ઉમંગ સાથે ધ્રાંગધ્રાની ઉન્નતિ માટે કામ કરવાનું માનનીય આઈ કે જાડેજા સાહેબે માર્ગદર્શન આપ્યું અને સૌ કાર્યકર્તા આજે અન્ન જેના ભેગા મન ભેગા એમ સાથે સમૂહમાં ભોજન લઈ અને ધ્રાંગધ્રાની વિકાસ માટે સૌએ કાર્ય કરવાના સંકલ્પ લીધા. બહુ સારા વાતાવરણ વચ્ચે આજે આ સ્નેહ મિલન કાર્યક્રમ સંપન્ન થયો. હું આપ સૌ ચેનલના માધ્યમથી સૌ દર્શકોને મારા નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન અને નવા વર્ષના રામ રામ.
ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યનું ભારતીય જનતા પાર્ટીનું નવા વર્ષનું સ્નેહ મિલન આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી પ્રકાશભાઈ વરમોરાની ઉપસ્થિતિમાં યોજાયેલ છે.
જિલ્લાના મહામંત્રી અને સૌ સંગઠનના હોદ્દેદારો, શહેર ગ્રામ્યના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આજે આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં આવ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યના ભારતીય જનતા પાર્ટીએ સભ્ય નોંધણી ઝુંબેશમાં એક આગવા પ્રકારનું કાર્ય કર્યું છે અને કેન્દ્રમાં જ્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકાર, ગુજરાતમાં માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર વિકાસના અનેકવિધ કાર્યો કરી રહી છે, શહેરોના અને ગ્રામ્યના વિકાસ માટે અનેકવિધ પ્રકારની નાણાકીય જોગવાઈઓ કરી રહી છે, ત્યારે આપણે સૌ આ નવું વર્ષ રાષ્ટ્રના વિકાસ માટે યોગ્ય પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરીને સંગઠનને નવું બળ આપવા માટેની કાર્યવાહી કરીએ એવી નવા વર્ષની આપ સૌને અનેક અનેક શુભકામનાઓ. આપ સૌની ચેનલોના દર્શકોને અને આપ સૌના ચેનલોના કર્મીઓને પણ નવા વર્ષની અનેક અનેક શુભકામનાઓ.